હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અત્યારથી અને આજથી આ તમારા માટે પહેલો મારો ફર્સ્ટ Lifestyle બ્લોગ છે. અત્યાર સુધી આપણે જોઈએ ને તો યુટ્યુબ માટે, ફેસબુક પ્લેટફોર્મ માટે, ઇન્સ્ટાગ્રામ માટે આપણે ઘણા બધા Video બનાવ્યા છે, બરોબર છે. પણ Lifestyle બ્લોગની અંદર આ મારો પહેલો બ્લોગ છે. એવું નહીં કે આની અંદર Lifestyle આપણે બતાવીશું, આના સાથે આ Travelling પણ બતાવીશું, કંઈ સારી એવી જગ્યાઓ છે એના વિશે પણ ઇન્ફોર્મેશન આપીશું, બધું જ આની અંદર તમને જોવા મળવાનું છે. તો ફટાફટ છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તમને આ ચેનલ ઉપર તમને નવા નવા બ્લોગ જોવા મળવાના છે, ઘણી બધી ઇન્ફોર્મેશન પણ મળશે. એના સાથે આપણે ઘણી બધી વસ્તુ એક જ જગ્યા પર કરવાના છીએ, બરાબર? બહુ જ મજા કરવાના છે. તો ચલો, તો નવા હોય ને ફટાફટ છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો, જેથી છે ને તમારા લાઇકથી અને તમારા સબસ્ક્રાઈબથી અમને છે ને બહુ બધું મોટિવેશન મળે છે. તો આજથી આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. આજે આખા દિવસનું તમને આખું ડિટેલની અંદર બતાવવાનો છું. તો અત્યારે હાલ છે હું રેડી થઈ ગયો છું ઓફિસ જવા માટે, બરાબર છે? ચકાચક. ચલો, આપણે રેડી થઈને ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ, બરાબર? અત્યારે બાઇકનો સેલ મારીને ચશ્મા પહેરીને આપણે બોસ નીકળી ગયા અને ખરેખર શું વ્યૂ છે બાકી, આ હા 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 હા. હવે છે ને ભાઈ ઓફિસ જતા પહેલાં છે ને આપણે જે કોઈ ઈષ્ટદેવને માનતા હોય ને એમને પહેલાં દર્શન કરવા આપણે જઈએ છીએ, એ આપણો રોજનો નિયમ છે. તો આપણે આજે પહોંચી ગયા મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન કરવા માટે, જે પવનસુત હનુમાન મંદિર છે મોઢેરા ચોકડી ઉપર. અહીંયા દર્શન કર્યા અને ભાઈ ખરેખર મજા આવી. ડાયરેક્ટ સીધા આપણે ઓફિસ પહોંચી ગયા. હા હા, મજા પડી ગઈ. આપણે ઓફિસ આવી ગયા, મસ્ત ચકાચક રીતે આપણું જે કામ છે ચાલુ કરી દીધું છે. કેમ કે આપણું જે કામ છે ને સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ હોય છે. પણ એકદમ એવી વસ્તુ છે કે જ્યારે બી કામ કરવા બેસીએ ને ત્યારે એવું લાગે કે ભાઈ કંઈક નવું કંઈક કરવું છે, બરોબર છે, અને કંઈક નવી યુનિક વસ્તુ કરવી છે. તો અત્યારે હાલ આપણે રિસર્ચ કરીએ છીએ અને યુટ્યુબ ચલાવીએ છીએ. કેમ કે આપણે ઓફિસ આવતાની સાથે જ પહેલાં યુટ્યુબ જોઈએ છીએ, કેમ કે ક્રિએટર છે ને બીજા ક્રિએટરને જોશે ને કંઈક શીખશે, કોપી નહીં કરે, કંઈક શીખશે કે આમાં આ ભાઈ ક્રિએટર છે શું કરે છે, કેવી રીતે અપગ્રેડ કરે છે પોતાની જાતને, પોતાનું કન્ટેન્ટ કઈ રીતે અપડેટ કરે છે. તો આપણે એ પ્રમાણે જ આપણે પણ આપણા અંદર ઘણું બધું ચેન્જીસ કરવાના છીએ અને આવનારા ટાઈમની અંદર ઘણા બધા ચેન્જીસ સાથે તમને કંઈક અલગ વસ્તુ જોવા મળવાની છે. અને બીજી ખાસ વાત એ છે કે તમારા બધાનો સપોર્ટ રહેશે ને તો કંઈક અલગ વસ્તુ આપણે કરવાના છીએ, બરોબર છે? મને વિશ્વાસ છે તમે લોકો સપોર્ટ કરશો. આખા દિવસનું જે કામ હતું ને બોસ, એ ખરેખર હવે કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. અને હા, એ પહેલાં વસ્તુ તમને કહીશ કે આપણે India ની અંદર અત્યારે જબરજસ્ત ટ્રેન્ડ ચાલી રહી છે ઝોહો મેલ કરીને. ઝોહો એક India ની એપ્લિકેશન છે, India નું પોર્ટલ છે. એ લોકો ઘણા ઘણા બધા લોકો જે છે એ આને હવે પ્રિફર કરી રહ્યા છે. તો ખરેખર મને તો આખા દિવસે એટલું બધું જાણવા મળ્યું છે ને ઝોહોની અંદર, ખરેખર બોસ જબરજસ્ત વસ્તુ છે એમ.
આપણા India ની અંદર ગૂગલ ચાલે છે, આ ગૂગલ કરતાં પણ ખરેખર જબરજસ્ત વસ્તુ છે. મને તો આખા દિવસ આખો એની અંદર આખું ફેરી કાઢ્યું. જોહોની અંદર ઘણી બધી વસ્તુ જોઈ લીધી, ઇનવોઇસ કઈ રીતે બનાવવાની, સીઆરએમ છે, ચાર્ટ છે, ક્રિએટર માટેનું પણ આની આની અંદર ઓપ્શનો છે. જો અહીંયા તમે જોઈ શકતા હોય, અત્યારે મારા સ્ક્રીન ઉપર તમને જોહો મેલ અત્યારે જે છે ને, જોહોનું આખું પોર્ટલ અવેલેબલ છે. આની અંદર ઘણી બધી વસ્તુ છે બહુ. જુઓ, C R M, mail, books, people, project, આના સિવાય બીજી ઘણી એક જ પોર્ટલની અંદર મળી જાય. ખરેખર બહુ મસ્ત છે, તમે પણ એકવાર ટ્રાય કરજો. તો ફાઇનલી અત્યારે હાલ આપણે ઓફિસ છે ને ભરાઈ દીધી છે ને હવે ઊભા રહીએ આપણે ઘરે. મારા બે ભાઈબંધો આવવાના હતા, પણ ખબર નહીં બંધ ભાઈબંધો કેવા હોય કે પ્લાન કરે અને પછી છે ને કેન્સલ જ કરી દે, તો એવું જ થયું છે. કંઈ વાંધો નહીં, ચલો હવે ઘરે જઈએ. અને રસ્તામાં કંઈક હશે તો હું તમને બતાવું મસ્ત મજાનું હા હા માહોલ, જે અત્યારે સાંજનો માહોલ છે ને બોસ, ખરેખર જબરજસ્ત. હેલો, અત્યારે ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે હાલ છે ને અંદર એક બહુ જબરજસ્ત ખુશી થાય છે, કેમ કે અત્યારે હાલ છે ને કે એક વસ્તુ વિચાર આવે છે કે ભાઈ આપણે વિચાર્યું હતું કે આવનાર ટાઈમની અંદર છે ને આપણે મસ્ત મજાના બ્લોગ બનાવીશું, તો એની શરૂઆત અત્યારે આપણે આજથી જ કરી દીધી છે, બરોબર છે. તો હવે તમારે છે, તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે મને સપોર્ટ કરવાનો છે, તો આપણે દરરોજ મસ્ત મજાના બ્લોગ આવતા રહેશે અને કંઈક અલગ નવું નવું કંઈક કરતા રહીશું, બરોબર છે. ખરેખર આજનો દિવસ બહુ મસ્ત ગયો છે અને આ Video તમને કેવો લાગે છે નીચે કોમેન્ટ કરીને તમે મને કહેવાનું હશે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી take care, bye bye, good night.